હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર. તો જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો ફેમિલી, અત્યારે છે ને સાંજના રાત્રિના વાગ્યા છે 9 અને અત્યારે અમે આવી ગયા છે મહુવા. અને મહુવા ક્યાં ખબર છે? પાછળ તમે જોઈ શકો છો. લાઇટિંગ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે. તો હું અત્યારે ક્યાં છું હું તમને પાછળનું પણ એક દ્રશ્ય એક બતાવી દઉં. જો, હું અત્યારે આવી ગયો છું મહુવા અને મંદિરની અંદર જઈને તમને બતાવો. અમે અહીંયા આવી ગયા છે ગેટની અંદર. અત્યારે જુઓ, ગેટની અંદર આવી ગયા છે અને અહીંનો નજારો તમને બતાવવાનો છે બધાને. તો વિડીયોમાં છેલ્લે સુધી તમે રહેજો. આવી ગયા છે એની અંદર. અહીંની મંદિરનું જે લાઇટનું ડેકોરેશન છે ને એ હું તમને બતાવું. તો જુઓ, આ બધું લાઇટનું ડેકોરેશન છે ટોટલી. આ બધું જ આ સફેદ લીટી દેખાય ને, આ બધું છે ને એ લાઇટનું ડેકોરેશન જ છે ટોટલી. આ મંદિર જુઓ તમે, ખૂબ જ મસ્ત મજાનું લોકેશન છે અને આપણે જોઈને તો દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું, એટલું મસ્ત એ એનું લાઇટિંગ જ એટલું છે, બહુ બહુ મસ્ત, એટલે બહુ મસ્ત. એટલે આવું ડેકોરેશન મેં તો પહેલી વાર જોયું છે, આ બધું લાઇટનું આટલું બધું ડેકોરેશન. એટલે આ જે અહીંયા પગથિયામાં આ જે લાઇટો છે ને એ બધી લાઇટો છે ને એ લાઇટનું ડેકોરેશન જ છે, બધી સફેદ પટ્ટી જે કરેલી છે ને એ. એટલે અહીંયા છે ને કામકાજ ચાલુ છે પાછળ, જુઓ ક્રેનથી હું તમને બતાવું. તો આ કંઈક જાય છે, ક્રેન કેટલી છે, ઓહો કેટલી લાંબી છે. આ કંઈક જાય છે, આ ક્યાં જાય બધા? ફેમિલી હવે આમ જાય છે ગોપીનાથજી મહારાજ સભા મંડળ સંત આશ્રમ, હું તમને બતાવું. અહીં જો ફેમિલી, અહીંયા લાઇટનું ડેકોરેશન છે ને બધું મસ્ત મજાનું કરેલું છે. આ બધું જો ક્રેન તો જો માથે કવડી મોટી છે.
નાઇટમાં એ બધું જોવા એવું જ છે, કાંઈ ન ઘટે. લાઇટિંગ જો તમે, ઓહો, અક્ષર ભવન. એટલે આ છે એનું પાછળનું બધું વ્યૂ છે. આ જો આ એટલું લાઇટનું ડેકોરેશન છે ને, આ બે ફોટા પાડવા લાગી ગયા. જો એટલા ફોટા પડ્યા કે ફોટા પાડવા છે, ફોટા પાડવા છે. તો એ અહીંથી ઘડીકમાં નીકળવાનું મન નહીં થતું, ત્યાં અડધો મેળો પૂરો થઈ જાય. અત્યારે ફોટા પડી છે, હવે ક્યારે અહીંથી જાય એવી કંઈ નક્કી છે નહીં. હાલો હવે ઓલા બસ જાય છે મંદિરની પાછળ જ પગ્યા, પાછળનું જે ડેકોરેશન છે એ બધું જોવાનું બાકી છે. જો અહીંનું એટલે અહીંનું પાછળનું તમે એકવાર લાઇટનું ડેકોરેશન જોવો, બહુ મસ્ત છે. મને જોઈને આમ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. તો તમને થોડુંક મારો અવાજ થોડુંક શરદીને લીધે સહેજ આમ તેમ થયેલો છે, એટલે એનો બહુ ખાસ તમે પાછળનું ડેકોરેશન જો, ડેકોરેશન જો હું તમને બતાવું. હવે મંદિરની પાછળથી આગળના ભાગમાં જઈએ છીએ. જો આ પાછળનું જે તમને દેખાય ડેકોરેશન મસ્ત, આમ જોવા હશે. વાહ, આગળ પાછળનું ડેકોરેશન જુઓ તમે, મસ્ત મજાનું છે. અને આ છે મંદિરનો આ સાઈડનો વ્યૂ. અહીંયા તોપું પડી તો 1, 2, 3, 4, 5.